લોકસભાની ચૂંટણીમાં નવસારી બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નૈશ દેસાઈનું સચિન મગદલા રોડ ખાતે રામજીવાડીમાં ન્યાય સંમેલન યોજાયું હતું જેમાં મુકુલ વાસનિક શક્તિસિંહ ગોહિલ સહિતનાઓએ ભાજપ પર પ્રહારો કર્યા હતા લોકસભાની ચૂંટણીમાં આગામી સાતમી મેના રોજ ગુજરાતની તમામ બેઠકો પર એકસાથે મતદાન થનાર છે ત્યારે નવસારી લોકસભા બેઠક પર ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સામે કોંગ્રેસી પીડ ગાંધીવાદી નૈશદ દેસાઈને મેદાને ઉતાર્યા છે તેને અવસારી લોકસભા વિસ્તારમાં આવતા સચિન મગદલા રોડ પર ઝીયા ગુડિયા ચોકડી પાસેની રામજીવાડીમાં નય સંમેલનનું આયોજન કરાયું હતું જેમાં એઆઇસીસીના મહામંત્રી તથા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોયલ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સંગઠક પ્રભારી શૈલેશ પરમાર હાજર હતા જે તમામ એ ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા તો મીડિયા સાથેની વાતમાં શક્તિ શી ગોહિલે સુખયુ સાંભળીએ છોડો નીચે નહી હોય બસ દીપક છોડવા પણ કોણ નંબર રેગા દીપક એકડો છોકાય પછતેલે ઓકે માટેલે ચાલે જેરી નિવેદન આપ્યું છે શું કેસો

આ દેશમાં કોઈ પણ જાતિ જ્ઞાતિ વર્ગ માટે માં બેનનું અપમાન અને જમીનોની બાબત એની સરખામણી જ ના થઈ શકે રાહુલ ગાંધીજીની એક જૂની વિડીયો એમાં ટુકડો મૂક્યો છે આખો સંદર્ભ એ હતો કે જૂના નાના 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 રજવાડાઓ હતા રાજા મહારાજાઓના જમીનોને લઈને ઝઘડા ક્યાં નહોતા થતા આપણે જાણીએ છીએ એ વખતે કોઈ પોતાની જમીનમાં ઘૂસી જાય તો એ જમીનો માટે ઝઘડા થતા હતા એના સાથે

તમામ વર્ગ ધર્મ જ્ઞાતિના લોકો એક સાથે અવાજ રૂપાલા ગોતવા નીકળ્યા કારણ કે સમાજને તોડી નાખીશું પૈસા છે દબાવી દેસુ ગ્રહ મંત્રી છે સમાજ ટુકડામાં થઈ જાય છે વાંધો નહીં આવે ભાજપને હવે ભાજપને લાગ્યું કે ઓહો પગતળે જમીન વહી ગઈ મોડું થઈ ગયું

मा सॉरी तो नहीं, नहीं, नहीं मजा तो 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 महाराजाओं को तो अंग्रेजों के साथ समय तो ये कह रहे हैं कि अंग्रेजों ने जो देश को लूटा था उन अंग्रेजों के साथ संसद में कह रहे हैं કે રાજા મહારાજાઓ કે તો બહોત ગહેરે સંબંધ રહેતે. ઇસ દેશ કી આઝાદી મે આદેશ ને આઝાદી ની લડાઈ માં આમ આદમી એ ફાળો આપો સામાન્ય વ્યક્તિ લડો મહાત્મા ગાંધીજી ની અવાજ ઉપર રાજા મહારાજાઓ પણ લડ્યા. આપણે ગુજરાત ગૌરવ લઈ શકીએ. અંગ્રેજો તો ઈચ્છા હતા કે રજવાડાઓ ના ટુકડાઓ થઈને દેશ આખો તૂટી જાય. આ દેશ ના એ રાજા મહારાજાઓ જે હતા એમણે કયું કે દેશ માં લોકશાહી જોઈએ. એક રહેવું જોઈએ સરદાર વલ્લભભાઈ પટેલ અમારા કોંગ્રેસ પક્ષના નેતા ભાવનગર સૌથી મોટું રજવાડું કૃષ્ણકુમારસિંહજી મહારાજા સાહેબે કહ્યું કે અમારું રાજ્ય દેશની એકતા માટે હું સૌથી પહેલાં સમર્પણ કરું છું અને એ વખતે કોંગ્રેસની સરકાર હતી કોંગ્રેસની સરકારે પણ કહ્યું કે મહારાજા સાહેબ માણસ એક તસું જમીન ન દે ત્યાં તમે અઢારસો પાદરના ધણી આખું રજવાડું આપો છો અમે કોંગ્રેસ પક્ષ સન્માન કરીએ છીએ અને આપ મદ્રાસના પહેલા ગવર્નર બનો અને કોંગ્રેસ પક્ષની સરકારમાં પહેલા ગવર્નર એ કૃષ્ણ મહારાજા સાહેબ પ્રાતસ્મરણીય મહારાજા સાહેબ એ પહેલા ગવર્નર બન્યા હતા હવે આજે ભાજપના પ્રમુખ રાહુલ ગાંધીજીની એક જૂની જમીનની વિડીયો મા બહેનોને અપાયેલા અપશબ્દોની સાથે સરખાવવાનો પ્રયત્ન કરે ત્યારે મારે કહેવું છે કદાચ ભાજપૂતોને ભાજપવાળાને અને જમીન બંને સરખા લાગતા હશે આ દેશની કોઈ પણ જાતિ વર્ગના ધર્મના લોકો માં બેનને આ થયેલા અપમાન અને ગાળી ગલોચની અસ્મિતા એને જમીન સાથે સરખાવી ના શકે